નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું ધ્રુવી. Rajkot જિલ્લાના આટકોટ નજીક કાનપર ગામની સીમમાંથી દિલ્હીના નિર્ભયા કાંડ જેવી અત્યંત ક્રૂર અને જઘન્ય ઘટના સામે આવી છે. ખેતમજૂરની વાડીમાં રમતી 6 વર્ષની માસૂમ બાળકીને નજીકની ઝાડીમાં ખેંચી જઈને ત્રણ સંતાનના પિતા એવા નરાધમે પીંખી નાખી હતી. એટલું જ નહીં, દુષ્કર્મ બાદ બાળકીના ગુપ્તાંગમાં સળિયો નાખી તેને લોહી લુહાણ કરી દીધી હતી. બાળકી દર્દથી કણસી રહી હોવા છતાં નરાધમ તેને એ જ હાલતમાં મૂકીને નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ તેને દબોચી લીધો. પોલીસે પ્રાથમિક તપાસ બાદ આરોપી સામે ગંભીર જોગવાઈઓ હેઠળ ગુનો દાખલ કર્યો છે. તપાસ દરમિયાન ઘટનાઓની વધુ માહિતી એકત્ર કરવા માટે પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવાનો નિર્ણય કર્યો છે. Rajkot રૂરલ એસપી વિજયસિંહ ગુજરની પ્રેસ કોન્ફરન્સ હતી, જેમાં તેમણે જણાવ્યું કે ભોગ બનનાર દીકરી હાલ સ્વસ્થ છે. દીકરીને જનાના હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આરોપીને તાત્કાલિક અસરથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી મૂળ મધ્યપ્રદેશનો અલીરાજપુર જિલ્લાનો વતની છે. ભોગ બનનાર દીકરી અને આરોપીનું મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું છે. લોખંડના સળિયા વડે દીકરીના ગુપ્તાંગ ભાગે ઈજા પહોંચાડવામાં આવી હતી. લોખંડનો સળિયો પણ પોલીસે કબજે કર્યો છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી હતી. વહેલામાં વહેલા તકે ચાર્જશીટ તેમજ ન્યાયિક પ્રક્રિયા પૂર્ણ થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભોગ બનનાર બાળકીને આરોપીનો ફોટો બતાવતા તેને ઓળખી બતાવ્યો છે. આજ રોજ કોર્ટમાં રજૂ કરી આરોપીના 7 દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવશે. બનાવ બન્યા બાદ પ્રથમ 2 દિવસ બાળકી મેન્ટલ શોકમાં હતી. ધીરે ધીરે તેની શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ થઈ રહી છે. આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સામે આવ્યો નથી. ચોકલેટની લાલચ આપી બાળકીને પાણીના ટાંકાની પાછળ લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. આજે સવારે આરોપીને મીડિયા સમક્ષ પ્રસ્તુત કરાયો હતો. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપીને બતાવીને પોલીસે ઘટનાની વર્તમાન પરિસ્થિતિ અને તપાસની દિશા અંગે સત્તાવાર માહિતી આપી હતી. ત્યારબાદ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જ્યાં સુધી પોલીસ રિમાન્ડ માટે વિનંતી કરશે, જેથી વધુ પૂછપરછ અને પુરાવા મેળવવાની કાર્યવાહી સરળ બની રહે. ત્યારે સંભવત આરોપીને સાથે રાખીને પોલીસ ખેતરમાં રિકન્સ્ટ્રક્શન કરી શકે છે. આ બનાવને પગલે આટકોટ અને આસપાસના વિસ્તારમાં ચિંતા અને રોષનું વાતાવરણ ફેલાયું છે. સ્થાનિક લોકો અને સમાજના આગેવાનો બાળકી માટે ઝડપી અને કડક ન્યાયની માંગ કરી રહ્યા છે. પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર બાળકીની હાલત પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂરી તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જસદણના આટકોટના કાનપરની સીમમાં વાડીમાં મજૂરી કરતા મૂળ દાહોદના એક દંપતી 4 ડિસેમ્બરના રોજ સવારે કામમાં વ્યસ્ત હતા. તેમની 6 વર્ષની પુત્રી વાડીમાં રમી રહી હતી. તે જ સમયે બાજુના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા અને મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુરના વતની રામસિંહ તેજસિંહની નજર તેના પર પડી હતી. રામસિંહ બાળકીને પાણીની ટાંકીની પાછળ લઈ ગયો અને તેની પર પાશવી દુષ્કર્મ આચર્યું. આટલેથી ન અટકતા તેને પાસેથી એક સળિયો લઈ બાળકીના ગુપ્તાંગમાં ઘુસાડી દીધો.
જેનાથી બાળકી લોહી લુહાણ બની ગઈ. તે જ ગંભીર હાલતમાં આરોપી તેને છોડીને નાસી ગયો હતો. બાળકીએ તેના સાથે બનેલા આ ઘટિત કૃત્યની માતા પિતાને જાણ કરી હતી. તાત્કાલિક તેને સારવાર માટે ખસેડવામાં આવી હતી અને વધુ સારવારની જરૂર જણાતા રાજકોટની જનાના હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. રાજકોટમાં રિફર કરાતા આ ઘટનાનો પર્દાફાશ થયો હતો. ઘટનાની ગંભીરતા પારખીને જિલ્લા પોલીસના વડા સહિત rajkot જિલ્લાભરની પોલીસ દોડતી થઈ હતી. પોલીસે તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કરી મંગળવારે સાંજે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુજરે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અમે આરોપીને ઝડપી પાડવા માટે 10 ટીમ કામે લગાડી હતી અને 100થી વધુ શંકામંદો પર તપાસ કેન્દ્રિત કરી હતી. આસપાસના સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સોર્સની મદદથી અમને 10 આરોપીઓ પર શંકા વધુ મજબૂત બની હતી. એસપીએ ઉમેર્યું હતું કે ચાઇલ્ડ કાઉન્સિલર અને મહિલા પોલીસની મદદથી અમે બાળકીને આ તમામ 10 આરોપીઓના ફોટા બતાવ્યા હતા અને પૂછપરછ કરી હતી, જેમાં બાળકીએ રામસિંહ તેજસિંહને ઓળખી બતાવ્યો હતો. રામસિંહ તેજસિંહને બાળકીએ ઓળખી બતાવતા પોલીસે તેની અટકાયત કરી હતી. પોલીસે અટકાયત કર્યા બાદ તેની કડક પૂછપરછ કરતા તેને ગુનો કબૂલી લીધો હતો. નફ્ફટ નરાધમ આરોપીએ કબૂલ્યું હતું કે તેને જ બાળકીને હવસનો શિકાર બનાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. બાળકી સહયોગ ના આપતી હોય ગુપ્તાંગ ભાગમાં સળિયો ઘુસાડીને ઈજા પહોંચાડી હતી. આરોપીએ બાળકીનું મોઢું દબાવી દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ બાળકીએ બૂમાબૂમ કરતા તેને બાળકીના ગુપ્તાંગમાં સળિયા જેવું ધારદાર હથિયાર ઘુસાડી દીધું હતું, જેના કારણે બાળકી ગંભીર રીતે લોહી લુહાણ થઈ ગઈ હતી. ઘટનાને અંજામ આપી આરોપી બાળકીને ત્યાં છોડીને ફરાર થઈ ગયો હતો. પરિવારે બાળકીની શોધખોળ શરૂ કરતા તે નજીકમાંથી જ લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી. બાળકીની ગંભીર હાલત જોઈ તેના પરિવારે તેને તાત્કાલિક જ રાજકોટની જનાના હોસ્પિટલમાં લઈ ગયા હતા. હાલ બાળકીની સારવાર ચાલી રહી છે. જનાના હોસ્પિટલના સૂત્રોમાંથી જાણવા મળતી વિગત અનુસાર હાલમાં બાળકીની તબિયત સ્થિર છે અને આગામી 2-3 દિવસમાં રિકવર થયા બાદ રજા આપવામાં આવે તેવી શક્યતા છે.